સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સહયોગથી જય ઝાલાવાડ સિનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશન સુરેન્દ્રનગર દ્વારા શ્રી શિવસા Club and Sport Academy Ground, Surendranagar ખાતે "સપર્પણ ટ્રોફી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની આજે સાંસદ ચંદુભાઈ શિહોરાની અધ્યક્ષતામાં ભવ્ય પૂર્ણાહુતિ કરવામાં આવી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો હસ્તકે વિજેતા ટીમોને, ખેલાડીઓને ટ્રોફી અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર નવનાથ ગહાણે, જય ઝાલાવાડ સિનિયર સિટીઝન એસોસિએશનના સભ્યો, ક્ષત્રિય સમાજના રુદ્રસિંહ ઝાલા સહિત અનેક મહાનુભાવો તેમજ ક્રિકેટ પ્રેમી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. MAYAJAL NEWS ચેનલ, જયેશ ચૌહાણ.